મહત્વના સમાચાર, અરવલ્લીના મેઘરજ તાલુકામાં ખાતરની અછત સામે આવી છે. ખાતર માટે વહેલી સવારથી ખેડૂતો ઊભા રહ્યા લાઇનમાં. ખરા સમયે ખાતર ન મળતા ખેતીમાં જીવાતની સંભાવના. હાલ ઘઉં, ચણા, જીરું અને વરિયાળીના પાકમાં ખાતરની તાતી જરૂરિયાત, ત્યારે કડકડતી ઠંડીમાં મહિલાઓ સહિત ખેડૂતો લાઇનમાં ઊભા રહેવા બન્યા મજબૂર. હાલ ઘઉં, ચણા અને વિવિધ જે પાક છે, શિયાળુ પાક, તેને લઈને કડકડતી ઠંડીમાં મહિલાઓ સહિત લોકોની લાંબી લાઈન લાગતી જોવા મળી છે. મેઘરજ તાલુકામાં ખાતરની અછત હોવાનું સામે આવ્યું છે. ખાતર માટે વહેલી સવારથી જ ખેડૂતો લાઇનમાં ઊભા રહેલા જોવા મળ્યા હતા. ખરા સમયે જ ખાતર ન મળતા ખેતીમાં જીવાતની સંભાવના હાલ વ્યક્ત કરવામાં આવી રહી છે. હાલ ઘઉં, ચણા, જીરું અને વરિયાળીના પાક લેવાની સિઝન છે, ત્યારે ખાતરની તાતી જરૂરિયાત ખેડૂતો અને કડકડતી ઠંડીમાં મહિલાઓ સહિત ખેડૂતો લાઇનમાં ઊભા રહેવા બન્યા મજબૂર.